હાલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું Masala dosa. તો બનાવવાનું શરૂ કરીએ. તો જો મસાલા ઢોસાનું જે બેટર બનાવવાનું છે તેના માટે એક સરખું મેં માપ લીધેલું છે. આ રીતે તમે બનાવશો તો તમારે એક સરખા થશે. આ 3 વાટકી ભરીને મેં ચોખા ખીચડિયા લીધેલા છે, આ રીતના ટાઈપના લીધેલા છે. તમે કોઈ પણ ચોખા લઈ શકો છો, પણ આ હોય તો વધારે સારું. અને એક વાટકી અડદની દાળ લીધી છે, અડધી વાટકી ચણાની દાળ લીધી છે અને થોડીક અડધી ચમચીથી હેઠી મેથી લીધી છે. તો હવે આ બધાને આપણે એક સરખા પાણીમાં ધોઈ નાખશું. તો આ તપેલીની અંદર આ બધા ચોખા છે ને આમાં એડ કરી દઈશું પહેલા. અને આ બધી વસ્તુ હું એક સાથે જ પલાળું છું. બધા ઘણા માણસો અલગ અલગ પલાળતા હોય, પણ મને આ રીતે ફાવે તો હું એ રીતે કરું છું. અડદની દાળ નાખી દીધી છે આમાં, આ ચણાની દાળને બધું એક સાથે જ હું પલાળવાની છું. એટલે આ બધું એક સાથે આપણે પહેલા ધોઈ નાખવાનું છે. આ રીતે પાણી નાખીને બરાબર ઘસીને એક સરખું ધોઈ નાખવાનું છે આને. અને 2-3 વાર આ રીતે ધોવાનું છે, પછી આને આપણે પલાળવાના છે. તો આ બધું ધોવાઈ ગયું છે, તો હવે આપણે આમાં પાણી નાખીને 8 કલાક માટે પલાળવા દેવાનું છે. પછી આને ઢાંકીને હવે આપણે મૂકી દઈએ સાઈડ ઉપર. આપણે મેથી લીધી હતી એને આપણે અલગથી પલાળવાની છે, તો થોડુંક પાણી નાખી અને સાઈડ પર આપણે અલગથી પલાળવા મૂકીને ઢાંકીને મૂકી દઈશું. તો આપણે ખોલીને જોઈ લઈએ કે 8 કલાક થઈ ગઈ છે, તો આ બધું પલળી ગયું છે કે નહીં. તો આ બધું પલળી ગયું છે, તો હવે આપણે મિક્સર જારમાં સરસ પીસી લેવાનું છે. આપણે મિક્સર જારમાં આપણે થોડુંક નાખી દઈએ આ રીતે. મિક્સર જારમાં આપણે જે મેથી પલાળી હતી એટલી એ આપણે એમાં એડ કરી દેવાની છે. તો આમાં નાખવા હાટુ આપણે ખાટી છાશ લીધી છે, એક વાટકો ભરીને, અડધો વાટકો જેટલી લીધી છે, તે આપણે એમાં એડ કરવાની છે. જેની પાસે દહીં હોય તો તમે દહીં પણ નાખી શકો છો. મતલબમાં ખાટું લેવાનું છે. કરીને હવે પીસી લઈશું. હવે આપણે ખોલીને જોઈ લઈએ કે આપણો બેટર તૈયાર થઈ ગયું છે કે નહીં. અને આ રીતે સ્મૂથ એકદમ બનાવવાનું છે, એકદમ જરા બી કણી કણી ન રહેવું જોઈએ. તો આપણે સાઈડ પર તપેલીમાં લઈ લઈએ. તો આપણે ટીનનું વાસણ હોય ને એમાં આપણે કાઢી લેવાનું છે એને. તો આમાં સરસ આથો આવે. તો અડધી ચમચી આમાં મીઠું નાખીને આપણે સરખું હલાવી નાખીશું. આપણે ગમે ત્યારે આથો લાવવાનો હોય ને તો ટીનના વાસણમાં જ લાવવાનો, તો એક સરખો આથો આપણે આવશે આમાં સરસ. બરાબર મિક્સ કરી અને પછી આપણે એને 12 કલાક માટે મૂકી દેવાનું છે સાઈડ ઉપર, એટલે આથો સરસ આવી જશે. આ રીતે બેટર બનાવવાનું છે એક સરખું. તમે જોઈ શકો કેટલો સરસ એક સરખું રબરની જેમ પડે છે. તો આપણે ઢાંકીને આથો લાવવા માટે મૂકી દઈએ. તો આપણે 12 કલાક જેવું થઈ ગયું છે, તો આપણે જોઈ લઈએ કે આથો આવી ગયો છે કે નહીં. તો કેટલો સરસ આવી ગયો છે આથો, તમે જોઈ શકો છો.
આ રીતે જ આપણો રાખવાનો છે. થોડું તમને જાડું લાગે તો થોડુંક આપણે એમાં પાણી ઉમેરવાનું છે. Masala dosa બનાવવા માટે આપણે બટેકા બાફી લઈએ. એક ગ્લાસ પાણી નાખીને આપણે એને સીટી વગાડી લઈએ 3 થી 4. તો બટેકા આપણા બફાઈ ગયા છે, તો હવે આપણે એની છાલ ઉતારી લઈએ. તો બધા બટેકા આપણે ફોલાઈ ગયા છે, તો બધાને મેચ કરી લઈએ આ રીતે. તો બધા બટેકા મેશ થઈ ગયા છે, તો આમાં થોડુંક આપણે પાણી નાખીને બધું મિશ્રણને થોડુંક ઢીલું કરી નાખીએ આ રીતે. તમે જોઈ શકો છો, એક સરખું મિક્સ થઈ જાય ને પછી જ આપણે આનો વઘાર કરવાનો છે શાકનો. તમે મારી સ્ટાઇલમાં બનાવશો તો બહુ સરસ તમારા ઢોસા બનશે. તમે એકવાર જરૂર બનાવીને ટ્રાય કરજો. તો બધું મિશ્રણ તમારે આ ટાઈપનું આપણે ઢીલું કરવાનું છે, બહુ વધારે પડતું પણ નહીં, બહુ ઓછું પણ નહીં. આપણે શાક બનાવવા માટે આ તવિયું મૂકી દીધું છે, નોનસ્ટિકનું મૂક્યું છે, તો એમાં આપણે હવે તેલ નાખી દેવાનું છે. 3-4 પાવડા જેટલું નાખવાનું છે, વધારે નથી નાખવાનું. આપણે 3-4 પાવડા જેટલું તેલ નાખ્યું છે. તો આપણે તેલ ગરમ થઈ જાય પછી આપણે રાઈ નાખવાની છે આમાં. તો તેલ આપણું ગરમ થઈ ગયું છે, તો રાઈ આપણે અડધી ચમચી નાખી દઈશું. રાઈને બધી ફૂટવા દેવાની છે, ફૂટી જાય પછી આપણે હિંગ નાખીશું એમાં. રાઈ ફૂટી ગઈ છે તો આપણે અડધી ચમચી હિંગ નાખી દીધી છે. હિંગ નાખીને પછી આપણે આટલા કાંદા હતા ને કટ કરેલા, એ આપણે એડ કરી દઈશું. બધું બરાબર હલાવીને એકદમ સરસ મિક્સ કરી લેવાનું છે. બધું મિક્સ થઈ જાય ને થોડી વાર આપણે ચડવા દેવાનું છે. આને કાંદા આપણા થોડા સતળાઈ જાય ત્યાં સુધી આપણે સતળવા દેવાના છે. કાંદા આપણા સતળાઈ ગયા છે, તો આપણે 4 ટામેટાની મેં પ્યુરી બનાવી લેતી આપણે મેં એડ કરી દેવાની છે અને બધું બરાબર મિક્સ કરી લેવાનું છે. આ રીતે એક સરખું મિક્સ થઈ જાય પછી આપણે એમાં થોડો ઘણો મસાલો કરીશું. આ બધું મિક્સ થઈ ગયું છે, તો આપણે મસાલા કરીશું. અડધી ચમચી મીઠું, 1 ચમચી હળદર પાવડર, 1 ચમચી લાલ મરચું પાવડર. તમે તીખું જેટલું ખાતા હોય એ પ્રમાણે તમે નાખી શકો છો. અમારે મીડિયમ ખાય એટલે મેં ઓછું નાખ્યું છે. બધું બરાબર મિક્સ કરી લેવાનું છે. અને ટામેટા બધા ચડી જાય ત્યાં સુધી આપણે ચડવા દેવાનું છે. તેલ એકદમ છૂટું પડી જાય ત્યાં સુધી આપણે ચડવા દેવાનું છે આ બધી વસ્તુ આપણે. અને તમે મારી સ્ટાઇલમાં કોઈ પણ ઢોસા બનાવશો તો હોટલ જેવા જ બનવાના છે. તો આ રીતે જરૂર ને જરૂર ટ્રાય કરજો. આપણે ગરમ મસાલો છે ત્યાં મહાલક્ષ્મી આવે છે ને ગરમ મસાલો, એ જ એડ કરવાનો છે. તો આપણે થોડોક નાખી દેવાનો છે આમાં. બધું બરાબર મિક્સ કરી લેવાનું છે. ગ્રેવીમાં આપણે તેલ છૂટું પડી ગયું છે, તો આપણે કાચું લસણ એડ કરવાનું છે. પેલા ચડવા નથી દેવાનું. આજે મેં 2 ગાંઠિયા જેટલું લસણ ફોલીને ખાંડ્યું હતું ને એમાં એડ કરી દેવાનું છે પેલા.
અડધા લીંબુનો રસ. તમે ખાટું ખાતા હો તો એ પ્રમાણે નાખવાનું, નકર નહીં નાખવાનું. અમારે બધા ખાટું ખાય એટલે હું નાખું છું. તો બરાબર મિક્સ કરી લેવાનું છે આ રીતે. તો હવે આ એટલું મિક્સ થઈ ગયું છે. તો હવે આપણે આની અંદર બટેકાની જે આપણે જે સ્ટફિંગ કરેલું હતું ને એ બધું આમાં એડ કરી દેવાનું છે. બધું બરાબર મિક્સ કરી દેવાનું છે આ રીતે. તો આપણા શાક બનીને રેડી થઈ ગયું છે. તો આપણે થોડું લીલું લસણ ઉપર ભભરાઈ દેવાનું છે અને થોડા લીલા ધાણા આ રીતે, અને બધું બરાબર મિક્સ કરીને ગેસ બંધ કરીને નીચે ઉતારી લઈશું આને આપણે. તો ગેસ ચાલુ કરીને આપણે લોટી ગરમ કરવા મૂકી દઈએ. નોનસ્ટિકની લોટી લીધેલી છે આપણે. લોટી ગરમ થાય એટલે વારમાં આપણે બેટર જોઈ લઈએ કઈ રીતનું રાખવાનું છે એમ. અને બેટર આપણે આ રીતનું રાખવાનું છે, તમે જોઈ શકો છો. તો લોટી આપણી ગરમ થઈ ગઈ છે. ત્યાં કોટનનો કટકો મેં લીધેલો છે, ભીનો કરીને જ લીધેલો છે. એ આપણે એનાથી બરાબર લૂછી લેવાનું છે આ રીતે. અને આ રીતે આપણે ઢોસાને પાથરવાનો છે. વાટકીની મદદથી તમે પાથરશો તો પણ સરસ બનશે ને જેને ચમચો હોય એના મદદથી કરો ને તો પણ તમને ફાવશે. ઢોસો આપણો ઉપરથી સુકાઈ ગયો છે, તો હવે એની ઉપર આપણે તેલ લગાવી દઈશું. અમે તેલ લગાવી છે, પણ તમે બટર કે કોઈ પણ વસ્તુ લગાવી શકો છો. આ રીતે બધી જ જગ્યાએ લગાવી દેવાનો છે હળવે હળવે હાથે. પછી ધાણા જીરું પાવડર લગાવી દેવાનો થોડો થોડો ઉપર છે, ભભરાઈ દેવાનો છે. થોડુંક મરચું ભભરાઈ દેવાનું છે આ રીતે. અને ધીમી આંચે એને થોડો કકડો થવા દેવાનો છે. બહુ ફાસ્ટ ગેસ નથી રાખવાનો, હાવ ધીરો નથી રાખવાનો. અને ગેસ વચ્ચે વચ્ચે ચડે, આ મોટી સાઈઝનો છે ઢોસો એટલે ગેસ આપણો નાનો હોય, તો આ રીતે સાઈડ પર આપણે લોટીને કરતી જવાની, એટલે બધી બાજુ એક સરખો ચડી જાય આ રીતે. વચ્ચે આપણે થોડું શાક નાખી દેવાનું છે અને બધી જગ્યાએ ફેલાઈ દેવાનું છે આ રીતે. બધી જગ્યાએ ફેલાઈ દે તો સ્વાદમાં ખૂબ સરસ લાગે છે ઢોસો. પાછું ઉપરથી આપણે તેલ નાખી દેવાનું છે આ રીતે. થોડું લીલું લસણ ઉપર નાખી દેવાનું છે આ રીતે. થોડા લીલા ધાણા ઉપર એડ કરી દેવાના છે આ રીતે છૂટા છૂટા.
તો આપણો ઢોસાને આપણે ધીમે ધીમે આ રીતે ઉચકી લેવાનો. ઓટોમેટિક જ ઉચકી ગયો છે, જો તમે જોઈ શકો છો કેવો એક સરખો ઉચકી ગયો છે. તો હવે આપણે આનો રોલ વાળી લઈએ આ રીતે. આપણે જે ઢોસાનું પેપર પાથર્યું છે ને થોડું થોડું આ રીતે સુકાવા દેવાનું છે, પછી જ આપણે તેલ કે બટર કોઈ પણ વસ્તુ લગાડવાની છે. ઉપરથી સુકાઈ ગયું છે તો આપણે થોડું તેલ લગાવી દઈએ આ રીતે. ધાણા જીરું પાવડર ઉપર ભભરાઈ દેવાનું છે, થોડું લાલ મરચું ભભરાઈ દેવાનું છે, લીલું લસણ ભભરાઈ દેવાનું છે આ રીતે, થોડા લીલા ધાણા ભભરાઈ દેવાના છે આના ઉપર. તો આપણું પેપર બનીને રેડી થઈ ગયું છે. તો આ રીતે આપણે ઉતારી લેવાનું છે. બન્યો છે ને ક્રિસ્પી. તમને અમારો વિડીયો જોવો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરજો.